અગિયાર ફેબ્રુઆરીને મંગળવારના rajkot માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. જો તમે ખેડૂત સહાયતા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયો લાઇક પણ કરજો. જો તમે Whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. રાજકોટમાં આજે કપાસ બીટી ના ભાવ તેરસો એકથી વધીને ચૌદસો નેવું સુધી ગયા હતા. ઘઉં લોકવન પાંચસો છન્નુંથી વધીને છસો બત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા આજે છસો એકથી વધીને છસો એંસી. જુવાર સફેદ આજે આઠસોથી વધીને નવસો ચોર્યાસી. તુવેર બારસો પચીસથી વધીને પંદરસો પચીસ. ચણા પીળા નવસો એકાવનથી વધીને અગિયારસો ઓગણપચાસ. ચણા સફેદ બારસો પાંચથી વધીને બે હજાર પચીસ. અડદ બારસોથી વધીને સોળસો છ. મગ આજે બારસોથી વધીને સોળસો છન્નું. વાલ દેશી સાતસો એકવીસથી વધીને એક હજાર એકસઠ રૂપિયા. મઠ છસોથી વધીને આઠસો સિત્તેર. કળથી છસો પચાસથી વધીને આઠસો સાઠ. વાત કરવામાં આવે સિંગદાણાની તેરસોથી વધીને તેરસો એંસી. મગફળી જાડી નવસો વીસથી વધીને અગિયારસો ત્રેવીસ. મગફળી ઝીણી નવસો ચાળીસથી વધીને બારસો વીસ. તલી આજે સત્તરસોથી વધીને બે હજાર ત્રીસ. એરંડા અગિયારસો પંચાણુંથી વધીને બારસો પાંત્રીસ રૂપિયા. અજમો આજે બાવીસો પચાસથી વધીને છવ્વીસો. સોયાબીન સાતસો ચાળીસથી વધીને સાતસો એકાણું. સિંગફાડા એક હજાર સાઠથી વધીને તેરસો અગિયાર. કાળા તલ ત્રણ હજાર છસોથી વધીને પાંચ હજાર બસો. લસણ આજે એક હજાર વીસથી વધીને સત્તરસો પચાસ રૂપિયા. ધાણા બારસો ત્રીસથી વધીને પંદરસો એંસી. મરચા સૂકા આઠસોથી વધીને બાવીસો. ધાણી બારસો એંસીથી વધીને સોળસો. વરિયાળી આજે નવસોથી વધીને અગિયારસો. આજે jiruna bhav રાજકોટમાં ત્રણ હજાર ચારસો વીસથી વધીને ત્રણ હજાર આઠસો દસ રહ્યા હતા. રાય આજે એક હજાર ચાળીસથી વધીને તેરસો સાઠ. મેથી સાતસો વીસથી વધીને નવસો વીસ. રાયડો નવસો ચાળીસથી વધીને એક હજાર સિત્તેર. ગુવારનું બી નવસો સાઠથી વધીને નવસો સાઠ. તો આ હતા rajkot યાર્ડના સો ટકા સાચા અને નવા બજાર ભાવ. અહીં rajkot market yardના શાકભાજીના ભાવ પણ જોઈ શકો છો, જે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.